હાલો મિત્રો, હું છું અશોક ને આ છે મારી આખી કોમેડી ટીમ અને અમે આજ જોરદાર નવી કોમેડી લઈને આવ્યા છે. ભે હાટુથી બેરા આયરે માથાકૂટ થઈ ગઈ અને અજડાઈમાં બેરાએ ટાંગા ભાંગી નાખ્યા. તો જોવાનું ન ભૂલતા ને અમારા વિડીયો પર બન્યા રહો. Start comedy.
એ મારી બે, એ મારી બે, ઓલા મારા ગદ્દા દીકરાને બે બે સારવાર મેકી હતી, પણ એ બે કે બેકીન દોસ્તર ભેગો, તારી જેવા દોસ્તર ભેગો રખડવા ગયો જો.
લા પણ હું એવો નથી. એ ભાઈ, તું રોમા મને દઈ દીધી હોત તો.
કે તારી પાસે તો તારા છોકરાને ખવડાવવાના પૈસા નથી, 1.5 લાખ રૂપિયા ક્યાંથી કાઢે?
ઈ તો ગમે ત્યાંથી કાઢ્યા, પણ એને દઈ દીધી હોત તો ઈ તો કેવો રે, એને હાસવેત અને તું એવા કે એવા ગોત જેમને હળાવને ભડકી રાખો કે મૂકીને રમવા વ્યા જાય.
મારી બે, મારી બે, મારી બે.
હવે હું કરું?
તું તારી ઘેરે 100 રૂપિયા લેતા હોય, તું તારી ઘેરે 100 રૂપિયા તો હું 10 જ લાવેલા,
તું તાર ઘરે 100 રૂપિયા લેતો.
કેમ?
જુગારમાં હારી ગયો. કાંઈ નથી દેતા મારા બાપા.
હારી જઈ તમે શું કર્યું?
હાલે લઈ
હવે પાર્ટી કરવાની જુગારની.
તો હાલો ને 10 રૂપિયા ભાઈ, હાલ છે.
હાલ, તારી તારી ઘરે
એ દસ દસ નહીં.
નહીં નહીં, 10. એ બાબા, 10 રૂપિયા દે ની.
આ દો બટા દો.
એ મારો દોસ્ત છે, મારી નાખે પાર્ટી આપી નહીં.
હવે એક
હું કઈ મારા હાથ ધોઈ
મારી નાખ્યું.
શું કરવાનું છે? 10 રૂપિયા દેવાનું છે કે નહીં? જાણે 100 રૂપિયા માંગી લીધા હોય એવું કરે.
રેવા દે, રેવા દે, દઈ દે, દઈ દે.
રેવા દો. તને એવું નથી થતું કે તારા બાપાની તું 1.5 લાખ ભેય ખોઈ નાખી?
એટલે
તું દીકરો છો કે દીપડો હે બટા?
એટલે એટલે તે મારા હાટું જ ખોઈ હે? હું તારો કઈ દીકરો નથી, તારો દીકરો બેને પાડો છે હે? હું આયા નોકર હતો, નોકર. ઈ તને ખબર છે?
હે એવું.
10 રૂપિયા દે, નકર માથા મારી માર નાખી.
અરે બટા, મારી પેલા ભે ગોતી એટલે ને ભે
મૂકે પાણો.
નહીં નહીં.
ઈ બે હું ગોત દે, 10 રૂપિયા દે, જુગારમાં જાવો.
લઈ લે.
લા જુગાર રમોમાં મરી જાય.
એ ભાઈ, તું બે ને નકર મારે પાણો.
તું સામાન
મારી ભે ગોતી દેજે, ભે ગોતી દેજે.
એ ભાઈ, પાણો હાથમાં, 10 રૂપિયા પૈસા લાવો ને.
લે,
એટલે
એટલા બધા તમને કોને
10 રૂપિયા છે.
એક તો ભે ખોવાઈ ગઈ છે ને,
આપ્યા?
ચાલે બેટા, 10 રૂપિયા.
10 10, ખાલી ખાલી 10 આપો ને બાપા.
નહીં નહીં ભાઈ,
તું વિયો જા.
અલે સાનમાનો બી ગયો.
પાડો ગોતી દે, ભેંસ ગોતી દે.
ભાઈ ઉભા રહ્યો, આગળ છે ને હું એક જુગારની એક રોનની બાઈટ કરતા હું.
નહીં નહીં,
રેડી?
એ રોડને બાટ નથી કરવા, 50 રૂપિયા ની
હું તને 50 રૂપિયા દે તો મને ગોતી દે.
આપા હાલો ગોતતાય દઉં, પણ ગોતતાય દઉં.
100 રૂપિયા દે. હું કરતા જા, કરતા બેટા જા.
એક બાઈટ કરવા દો,
એ ભાઈ જવા દે,
મને
એક બાઈટ,
જવા
રેજો.
એક જ બાઈટ.
હા જા.
તમને એમ જો 10 માંથી 5000 આપું બસ.
ખેતી નાઈ જો.
બાપા ઓ મારો દીકરો.
પછી નક્કી ન હારી જાવ તો પછી 10
હા
આ જા મારો દીકરો જા.
રૂપિયા છે.
આની સોગર આજ તો ટાટિયા ભાંગી નાખું, ટાટિયા.
આ મને તો તું રેવા દે.
પેલા લાકડી ગોતી લો. બાપા બાપા, કાંટા વાળી લાકડી હો. અડે એટલે ડાયરેક્ટ તો ટાટિયા ભાંગી નાખું. અડે તને લાગે?
એ એ રેવા દે, રેવા દે.
ક્યાં બાપા?
ભલે બેટા, હાલ પાડો ગોતી.
બાપા 10 રૂપિયાની સોડા પી ગયા લાવો ને, 10 બાકી હતા ઈ.
ઈ હારી ગયો હો, હારી ગયો છે તું.
એટલે સોડા પીધી તમે બે જુગારમાં હતા.
તમે બે જવા દો, તમે બે આને જાવ.
અમે દોસ્તાર ને કે નહીં જાય અમારા દોસ્તાર નહીં.
પૈસા આ લઈ જાય,
તમે જાવ ને ભાઈ,
પૈસા દો.
મને તો કરશો.
પૈસા
આને જાવ દે, પૈસા લઈ જાય. આનું કઈ નક્કી ન હોય.
પણ તમે લાકડી પાછળ હંતાડી મારતા ને એવું
એમને હાલો ભેં ગોતા છે ને.
હા, આપણે છે ને આ લાકડી છે ને ભે ગોતવાની છે. જો આ લાકડી તને નાખું.
આપી લાગે બાપા. પણ બાપા લાગે, વાહ બાપા લાગે.
હલે મારા દીકરા, પાછા આવતા રહ્યો, નકર ટાટિયા ભાંગી નાખે.
બાપા બાપા, એ બાપા મારતા નહીં, તમારી ગાને તમારો કૂતરો મારતા ને બે ગોતે જઈ.
હા, ઊભા થા, ઊભા થા. હાલો મારી બે ગોતો.
એ બાબા એક વાત તો બાબા, પછા પછા રૂપિયા દેવું ઈ
હાલો.
પાવલી પાવલી એ વધારે
કાઈ નો થાય.
હા, પછા પછા લઈ લે, પછા પછા.
ક્યારે
પસા પસા દેવા પડે. હાલ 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 હાલ
આ તો છોકરા છે, સમજાવી દે. 2 રૂપિયામાં, 2 રૂપિયા.
હાલે
હાલો હેલે
મરતા બાપા લાકડી બહુ લાગી ગયો મને.
આજ તો ભીનો મળે એટલે બાપનો મગજ શું છે ને એ તમને દેખાડી દે.
દેખાડી દે. હું મારો મગજ હું છે ને એ ખબર.
હા પછી મારો ઢીકો હું છે તમને
હાલો, બબે ને ટુકડી થઈ જાય ને પછી ઓલા વડલે ભેગા થઈ જાય.
ગોતી નો જાય મારા બાપાનું મગજ શું
બબે ને ટુકડી, આમ જાવ, આમ જાવ, અડધા આમ જાવ, અડધા આમ જાવ ને અડધા આમ જાવ.
એ ગોતી નહીં જો બસ મારા બાપાનું મગજ ની ખબર નહીં પડે.
હાલ આપણે બે
તારા
હાલો
આમ જાય.
બાપાને કે પછા રૂપિયા આપી નકર હોરી નાખ્યું.
અમે બે આમ.
આમ જાય, હાલ આપણે આમ.
હા હું તારા બાપાને અમદાવાદ જજે. હાલે આપણે.
બાપા ભેંસ નથી દેખાતી હો, હાવડ નથી ખાઈ ગયો.
તને હું ખાઈ જાઉં.
એ રામ રામ ભાઈ, રામ રામ.
એ ભાઈ, ભાઈ, તમે અમારી બેનને પાડો જોયો અને તારી ભાષામાં સમજાઈ દો.
ઉભો રે. એ અમારી બેન પાડો જોયો.
બાંધવું છે તમારી બેને,
એ બાધુ નથી, અમારો બેન પાડો ખોવાઈ ગયો ને ગોતવો છે.
હાલો, એ ધમકી લાગે.
એટલે બાંધવાનું છે એમ.
નહીં નહીં,
એટલે આ બાધુ નથી ભાઈ, બાધુ નથી, અમારો પાડો.
ખાડો.
ભલે ને બાટા.
એ બે પણ હરખા હરખા છે હો.
હલકા ભેગા થઈ જાઓ. પેલા આનું my testing કરી લઈએ.
હાલો
તું કે આનું
હાલો હાલો ચેક હાલો.
હું છે? હું કઈશું?
હાલે કાંઈ મગજનો બહુ સારો છે.
હાલો મગજ એમ છે ઓલા બે ખોડવી નાખવાની વાતમાં છે. રેડી રેડી હવે હું હાલો હાલો હાલો
આપણે છે ને પેલા આને સમજાવી લઈએ, દોસ્તી કરી લઈએ.
હાલો.
થાકી ગયા. અહીંયા હું કરો છો? એટલે પણ
મારશો મારા દોસ્તારને?
મારા દોસ્તો નંબર છે.
હે?
હવે
ગાળું દેશો મને તું? મને ગાળું દેશો?
ગારું નથી દેતો, ગારું નથી દેતો.
ઓકે, હરખા ગામના ભેગા થઈ ગયા હો.
આને હું છે?
સોરી.
ટોલી ટોલી
ટોલી ટોલી.
જો
આ દોસ્તા છે.
ના ના ના, મને ના માનું તો
છોકરાઓ, તમારું કયું ગામ ના આયા? હું લેવા આવ્યા?
તમે મને આવું માલી માલી ટોલી લઈ ગયો. હમ કેવા માલા મારી ગાય તો લઈ ગઈ, બે તો લઈ ગઈ, પાદો તો લઈ ગયો.
અમારી
અમને માલી માલી ટોલી લઈ ગયો. આને મને માલ કેવું લાવ્યો?
અમારી બે ખોવાઈ ગઈ.
બાઈ ખોવાઈ ગઈ. તમે આયા મારી પાસે બેઠા ગોતવાની બદલે.
કોની બેન ખોવાઈ ગઈ?
હે?
કોની બેન ખોવાઈ ગઈ?
હે?
એટલે આ મેન્ટલ છે. એટલે આને બહેનું ને પાડાને કીધું બેન ને વાવ ને બધે ના સીડા.
અરે તો મારી બે
આમ જો
ઓય ખોવાયેલા હતો.
દોવા દે દોવા બે બે
નાડું આપણી પાસે નથી હો ભાઈ.
એ મારી
અમે આયા વાડીઓમાં ન હોય.
ઓલા આપણને બરબાદ કરી દે. આ ઉભા રે, હું એને આ ઉભા રે, ઉભા રે, હું એને ટેકનિક સમજાવું.
પાણી એ પાણી દેતો, પાણી દેતો.
આમ જો એ ભાઈ, ટેકનિક. બે બે હા
જનાવર
આ જનાવર પર દૂધ
હે
દૂધ દૂધ.
ભૂત
એલા દૂધ,
દારૂડિયા છો, મારી જા દારૂડિયા છો
એલા દૂધ.
આ તો વેટ છે, આ તો ડબલ.
દૂધ દૂધ દૂધ.
આ લે તો આપણે બતાવી આમ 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 કરી નહીં ઈ.
પાણી પાણી જતું છે તમારે.
હવે તો હવે મારા ભાઈ આપો આપો પાણી પાણી.
પાણી પાણી
યે
મારો પાડા જેવો છે, મારો દીકરો મારા પાડા જેવો છે.
સમજાણું કે? બે
સમજો
પાડો છે.
મારી બે
આવા ક્યાંથી તે ગોઈતા
મળી ગયા રસ્તામાં.
મહિલા એલા આપણે આ
મહિલા તો આવા ન ફસાય.
આ મારી ના પીવા આવો ને કામે બીજાની ના જાવ ને આયા. હે
નહીં નહીં, દૂધ દૂધ આવે કે નહીં?
થૂક
દૂધ.
ભૂત ભૂત ભૂત.
એલા એ ભાઈ, બે બેનમાં ખબર પડે.
થામ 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 થામ, હું સમજો આગળ આપણે હવારે ઉઠીએ ગમ ઉતાર એલા ઓલા
સા ના પાડી આને આગળી જ ને તું હોતાય સા માંગશો.
સામે એનું દૂધ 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 એનું તું બને આમ જો નહીં આમ જો મારી બે
ઢોરવાનો છે સા.
આપણે હવારમાં સા પીવી ને ઈ.
ઉભો રે.
તને આખડી જજી મેં સાની ના પાડી છે.
ઓય ઓય, આમ રહ્યો. હવે તમે શેટારી, હું આમ થઈ
આગળ આગળ જાઓ.
તું બહાર નીકળ ને.
આ મને મારે.
તારે પાછો સા ના પાડી તોય સાનું વેન કરે.
નહીં.
આ ઉભા રે, ઉભા રે, ઉભા રે.
ઉભા રહ્યો.
લે તો ભાઈ આગળ જાઓ.
કોણ છે આ? એ તો ઉતારે.
લા સમજાવું તો ખરું કે નહીં?
ઉભા ઉભા રે, આગળ જાઓ, આગળ જાઓ, આગળ જાઓ.
ક્યાં ગયો ઓલો બેરિયો? ક્યાં? ઉભા રે.
તું રેવા દે, આ ચિત્રકાર ને કે એ તો ભાઈ દોડ તો થોડું કેવું તું.
મારી ભાષામાં સમજાવી દો પડશે.
મારો છો મને.
આ એ બાપા મારો ટાંગો, એ બાપા મારો ટાંગો. બાપા તને એટલા રાઉન્ડમાં તને ફાડી નાખતા ઉઠે દે બાપા. મિત્રો, તો તમને અમારો વિડીયો જોવાની મજા આવી તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો અને આવો નવો વિડીયો પાછો આવે છે આનો બીજો ભાગ, એટલે તમે જોવાનું ના ભૂલતા, સબસ્ક્રાઇબ કરી દેજો એટલે તમારામાં આવી જાય.
સબસ્ક્રાઇબ ન કર્યો એટલે તમારી ભેગું ચોરી જાય.
એ ઓલા પાછમાં ગોતલે છે, નકર લાકડીએ લાકડીએ તારા
બાપા ભૂલ.
ભાગી જાઓ.
ગુજરાતી.